નીકળો, હાલો, સામાન.
ચાલો અત્યારે દર્શક મિત્રો, અત્યારે ગોપાલ ઇટાલિયા અને માયાભાઈએ શું કીધું એ આપણે જાણીએ આ વિડીયોમાં. અને વિડીયોમાં તમે નવા આવ્યા છો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરો કે તમને આવા અવારનવાર વિડીયો જોવા મળે છે. અને માયાભાઈ ગોપાલ ઇટાલિયાને શું કીધું અને ગોપાલભાઈ ઇટાલિયા પછી ગુસ્સે થયા અને પછી માયાભાઈને કીધું માયાભાઈએ કે ઓટલા પટલા તમારા હકેલો. ચાલો આપણે સાંભળીએ શું કહે છે આગળ માયાભાઈ.
હાલો, સામાન, સટકો વાલા, નીકળો, હાલો, સામાન, સટકો વાલા.
તો મિત્રો, હું કોઈનો વિરોધ નથી, પણ ગોપાલ ઇટાલિયાને આવું કીધું માયાભાઈ આહિરે, તો આવું કેવું જોવે? આ વાજબી વાત છે કે નહીં? તો આમાં ખોટું પણ ક્યારેક ગોપાલ ઇટાલિયાને લાગી જાય મિત્રો. તો આ હતી આપણે ગોપાલ ઇટાલિયા અને માયાભાઈની હકીકત કહાણી. તો અહીંયા સુધી તમે જોયું હોય તો ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, તમને આવી અવારનવાર માહિતી મળી રહેશે. તો આવી રીતે મિત્રો ગોપાલભાઈને ખોટું લાગતું હોય અને તમારા માટે હું આવા અવારનવાર વિડીયો લાવતા રહીશ. તો thank you so much, welcome, subscribe કરી નાખજો.